અહલ્યાના પિતા ગૌતમ ઋષિ અહલ્યાના ગુરુ હતા.
ગૌતમ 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 ઋષિના ગુરુ હતા. એટલે અહલ્યાનો સ્વરૂપના વખાણ ત્રણેય લોકમાં થવા માંડ્યા.
બરોબર.
ઇન્દ્રની અપ્સરાઓ પણ સ્વરૂપ પણ એના આગળ ઝાંખું પડી જાય એટલે એવી સ્વરૂપવાન હતી.
સ્વરૂપમાં નથી.
એટલે એમના પિતાએ ત્રણેય લોકના દેવોને અને બધાને બોલાયા કે સાત વાર આ પૃથ્વીની પ્રદક્ષિણા કરે અને જે પહેલો આવે એને મારી દીકરી અહલ્યા પરણાવો.
બોલાયો બરોબર. હા, પરણાવું.
તો ઇન્દ્ર, ચંદ્ર, બીજા કેટલાય માનવો બધા દોડવા માંડ્યા પૃથ્વીની પ્રદક્ષિણા કરવા માટે.
બધા રાજા રજવાડું બધા આયા. હમ બરોબર.
ગૌતમજી એમના ગુરુના ચરણ પકડી અને બેસી રહ્યા.
બેસી રહ્યા.
એટલે ગુરુએ કહ્યું કે હે ગૌતમ, તમારે ત્રણ લોકની પ્રદક્ષિણા કરવા જવું નથી?
હમ બરોબર. હમ બરોબર.
કે મહારાજ, શાસ્ત્રમાં એમ કહ્યું છે કે ગુરુ મહારાજના ચરણ સ્પર્શ કરી અને સાત વાર પ્રદક્ષિણા કરો તો એ પૃથ્વીની સાત વાર પ્રદક્ષિણા કર્યા બરાબર હોય છે.
હમ બરોબર. કરો. બરાબર હોય છે.
એવું જો સત્ય હોય તો હું તમારી પ્રદક્ષિણા સાત વાર હું કરું છું.
હા, કરું છું.
એટલે એમણે સાત વાર ગૌતમ ઋષિએ ગુરુના ચરણો આસપાસ પ્રદક્ષિણા કરી.
પ્રદક્ષિણા કરી.
પ્રદક્ષિણા કરી તો ઇન્દ્રને ચંદ્ર આગળ પહેલાં દોડતા હતા.
બરોબર.
તો જુએ પૃથ્વી ત્રણેય લોકમાં તો જ્યાં જુઓ ત્યાં આગળ ગૌતમ ઋષિના પગલાં એમને દેખાવા લાગ્યા.
દેખાવા લાગ્યા.
અહીં કણે ગુરુ મહારાજે ગૌતમ ઋષિને અહલ્યાના સાથે પ્રણાવી દીધી.
પરણાઈ દીધી. પેલો આવતા પેલા ઓય લગ્ન થઈ ગયા.
બધા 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 દોડીને આવ્યા. પેલો કે હું પહેલાં આવ્યો છું.
પેલો કે હું પેલો આવ્યો છું.
બરોબર. ગુરુ મહારાજે કહ્યું કે તમારા પહેલાં બધાના પહેલાં ગૌતમજી આવ્યા છે, માટે એમને મેં પરણાવી દીધી છે.
ગૌતમજી આયા છે. પરણાઈ દીધી.
હવે ઇન્દ્ર ઇન્દ્રે વિચાર કર્યો કે હે ચંદ્ર, આપણે આ કન્યાને કન્યાને સતીપણું એ કોઈ વાર ભંગ કરીશ.
ભંગ કરવું જ છે.
આવો એમને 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 આવો દ્રઢ સંકલ્પ કર્યો.
સતી પણ હું ભંગ તો કરવું જ છે.
સંકલ્પ કર્યો ને ત્યાંથી ઇન્દ્રને ચંદ્રને બધા બધા જતા રહ્યા. હે ગૌતમજી સાથે પરણાવ્યા. તો ગૌતમ ગૌતમજીને એક દીકરી અવતરી, એનું નામ અંજની.
બરોબર. હા, અંજની.
હવે એકવાર ગૌતમજી, આ આ છોકરી લગભગ સાતેક વર્ષની થઈ હશે અંજની, બરોબર, સાત આઠ વર્ષની થઈ હતી.
બરોબર.
અને એવા સંજોગોમાં એકવાર ગૌતમ ઋષિએ નદીમાં સ્નાન કરવા માટે જતા હતા.
બરોબર.
હવે ઇન્દ્રલોકમાં ઇન્દ્ર અને ચંદ્ર કહેતા કે ચંદ્રે કહ્યું કે ઇન્દ્ર રાજા, તમે આવી ટેક કરી તો એ આ વાત સાચી?
જતા હતા. હા. હમ સાચી સાચી.
હે તો કે હા, તમે મને યાદ અપાયું સારું થયું, પરંતુ રાત્રિ આપણે બે બે વાગ્યાના બે બે અઢી વાગ્યાના સુમારે આપણે જઈશું ત્યાં, બરાબર.
સારું કર્યું. જઈશું.
એટલે ઇન્દ્ર અને ચંદ્ર બંને ત્યાં ગૌતમ ઋષિના આશ્રમે આવ્યા.
આવ્યા.
આશ્રમે તો આવ્યા પણ ગૌતમ ઋષિ સૂઈ રહ્યા હતા.
હા,
હે એટલે ઇન્દ્ર ચંદ્ર કુકડો કુકડો બન્યો, હા, અને ઇન્દ્ર બિલાડી બની.
હા, કુકડો ચંદ્ર કુકડો કુકડો બન્યા, બિલાડી બની.
બિલાડી એટલે એકદમ કુકડો થઈને બોલવા માંડ્યા.
હા,
ગૌતમ ઋષિએ મનમાં વિચાર કર્યો કે મારે નદીમાં સ્નાન કરવાનો સમય થઈ ગયો, માટે પોતાનો કમંડળ લઈને પોતે નદીમાં સ્નાન કરવા માટે ગયા.
ટાઈમ થઈ ગયો છે. ગયા.
હવે અહીં કણે ગૌતમ ઋષિનું સ્વરૂપ લઈ અને ઇન્દ્ર પોતે અહલ્યા પાસે ગયા.
હમ ગયા.
અહલ્યા પાસે ગયા. હવે ત્યાં કણે નદીમાં ઋષિ મહારાજ ગયા છે એટલે એમને નદી માતાએ કહ્યું, હે કે ગૌતમજી આટલા આટલા વહેલા કેમ આવ્યા?
હા, કે તું આટલો વહેલો કેમ આવ્યો છે?
હે
હમ
તો કે માતાજી કુકડો બોલ્યો અને હું આવ્યો છું.
હા, કુકડો બોલ્યો એટલે આવ્યો.
કે જાઓ, તમારા ઘેર કંઈ અનર્થ થઈ રહ્યું છે, બરોબર.
અનર્થ તમારા ઘેર થાય છે.
એટલે ગૌતમજી કમંડળ પાણીનું ભરી અને ત્યાંથી નીકળ્યા.
નીકળી ગયા.
આશ્રમે આવ્યા તો અંદરથી કુકડોનો બિલાડો થઈને બંને દો નાઠા નાઠા એટલે કમંડળ એમને માર્યું.
નાઠા માર્યું,
એટલે કમંડળ ચંદ્રને લાગતો ને સાથે ચંદ્રના અંદર દાગ થઈ ગયા.
ડાઘ થઈ ગયો. આલે ચંદ્રના અંદર ડાઘ છે.
આવીને પૂછ્યું કે અહલ્યા કોણ હતું?
હા, બરોબર.
હે કે અહલ્યા કે કોઈ નહોતું.
કોઈ નતું.
કોઈ નહોતું કેમ કે આ જૂઠું બોલી, હે કારણ કે કારણ કે પોતાનું પાપ છુપાવવા માટે એ જૂઠ બોલી, બરાબર.
અહલ્યાએ જૂઠું બોલી. હમ જૂઠ બોલી પાપ છુપાવા.
કોઈ નહોતું. એટલે એવામાં બહાર નીકળીને આવીને પૂછ્યું કે બેટા અંજની તું જાગે છે?
હમ હા હા હા, પિતાજી જાગે છે.
તો કે હા પિતાજી. હે બોલ બેટા કોણ આવ્યું હતું? હે તો કે પિતાજી એમ કહેતા હતા કે એક કહેતો હતો કે ઇન્દ્ર છું ને બીજો કહેતો હતો કે ચંદ્ર છું.
હમ ચંદ્ર શું
હં ગમતું પૂછ્યું કે જે કોઈ હોય એના વલકલો પડી જજો.
પડી જજો.
તો ઇન્દ્રના વલકલો પડી ગયા, બરાબર.
હા
માટે ઇન્દ્રને અપ્સરાઓનું નૃત્ય નૃત્ય માટે અપ્સરાઓ આપી ભગવાને.
હા,
હવે અંજની ગૌતમ ઋષિ નાવા સ્નાન કરવાનો સમય થઈ ગયો એટલે કમંડળ લઈને પોતે સ્નાન કરવા માટે ગયા.
ગયા ગયા.
એટલે અંજનીનો કાન પકડી અને અહલ્યાએ કહ્યું
હમ
કે રાંડ વાંદરી, હે
હમ
તું તારી માતાના દુર્ગુણો છુપાવી ન શકી, માટે હું તને શ્રાપ આપું છું કે તને કુંવારીને કલંક લાગજે, બરોબર, અને તું વાંદરી બની જઈશ.
હા, કુંવારી કલંક લાગશે.
એટલે આ વાંદરીનું સ્વરૂપ બની ગયું અંજનીનું.
વાંદરી. હમ હમ
હે એટલે એના પિતા નદીમાં સ્નાન કરીને આવતા હતા, ગળે જઈને બાજી, હે કે બેટા તું?
હમ હમ
તો કે હું અંજની પિતાજી, હે મારી માતાએ મને શ્રાપ આપ્યો છે.
હા, બરોબર.
ઘેર આવી અને ગૌતમ ઋષિએ એને શ્રાપ આપ્યો કે મારી દીકરીને જો તે ખોટી રીતે શ્રાપ આપ્યો છે માટે તું પથ્થરની શિલા થઈ જઈશ, બરોબર.
હા હા, પથ્થરની શિલા થઈ જાય.
એટલે એમણે આ અહલ્યાએ એમના ચરણ પકડી લીધા, મને ક્ષમા કરો, મારી મુક્તિ અપાવો મને.
ક્ષમા કરો.
હે તો એમને કહ્યું હે કે જ્યાં રામચંદ્રજીની આ ચરણની રજ જ્યારે તને અડશે, સ્પર્શ થશે, એ વખતે તું પાછી સ્ત્રી સ્વરૂપમાં આવી શકીશ.
હા, સ્પર્શ થશે. સ્ત્રીના સ્વરૂપમાં પાછી આવી.
હવે પેલી અંજની ગૌતમજીને કહેવા માંડી કે પિતાજી હવે હું શું કરું? તો કે બેટા અહીંથી કિષ્કંદા વનમાં ત્યાં તું જા અને ત્યાંનો વાનર રાજા કેસરી, બરાબર, આ કેસરી એ મારો શિષ્ય છે, માટે એને કહેજે કે પથ્થર કોરાવી મને અંદર રાખે, બરાબર, તારું ભરણ પોષણ એ કેસરી કરશે બેટા, બરાબર, એટલે તું ત્યાં પહોંચી જા.
કેસરી. હા હા, કેસરી કરશે.
એટલે આ કિષ્કંદા વનના અંદર કેસરીના ત્યાં જઈ અને પથ્થરના અંદર પથ્થર કોરાવીને અંદર રહેવા માંડ્યા, બરાબર. અને કેસરી એમને ભરણ પોષણ,
પથ્થરની ગુફા બનાવી, ગુફામાં રહેવા ઢૂક્યા.
હા, અને એમને ભરણ પોષણ કેસરી કરવા માંડ્યો.
બરોબર
હવે ભસ્માસુર રાક્ષસે શંકર દાદાની તીવ્ર તપસ્યા કરી, બરાબર.
બરોબર.
તીવ્ર તપસ્યા કરતા શંકર ભોળા હતા, ભરમાઈ ગયા, બરાબર.
હા, શંકર તો ભોળે ભોળા હતા જ, બધાને તથાસ્તુ કહી દેતા, બીજું તો કોઈ હાલતા નહીં, તથાસ્તુ. અને દેવોને એ જ હતું.
એટલે કે કે માંગ, તારે શું જોઈએ છે ભસ્માસુર?
બરોબર,
તો કે દેવ, જો તમે મારા ઉપર ખુશ થયા હો તો તમારા હાથમાં જે ભસ્મ કંકણ છે એ મને આપી દો.
આપી દો.
એટલે ભસ્મ કંકણ શંકર દાદાએ આપ્યું. તો કે એ બામટા, હવે ભસ્મ કંકણ મારા હાથમાં આવ્યો છે, જો હું તને બાળીને ખા ખા ખાક કરી દઈશ, હવે તારે નાસવું હોય એટલું નાસી લે, અને તારે હા અને તારા તારી પત્ની પાર્વતીને હું મારા ઘરમાં રાખીશ.
હા હા, નાસી લે ફોફરા, નાસી લે, ઘરમાં રાખ્યો.
હવે એક બાજુ શંકર દાદા ત્યાં દોડતા દોડતા બ્રહ્માજી પાસે ગયા કે હવે આ ભસ્માસુર રાક્ષસ મને બાળી નાખશે.
હા,
તો બ્રહ્માજી કે હું તો કંઈ ના કરી શકું, હે.
બરોબર. બ્રહ્માજી કે મારાથી કોઈ ના વળે, તારા પાસે તે હતું ને તે આલ્યું પરું, હવે હું શું કરું?
એટલે એટલે એમને કહ્યું કે ચાલો વિષ્ણુ ભગવાન વિષ્ણુ ભગવાન પાસે ગયા. વિષ્ણુ કે એ વિષ્ણુ મને બચાવો, કે શું છે? ભસ્માસુર રાક્ષસને મેં ભસ્મ કંકણ આપી દીધું છે, માટે મને બાળી નાખશે, હે, તમે ચિંતા ન કરો, તમે અહીં મારી મારા કે આ મારા ત્યાં જ રહો અને હું ભસ્માસુરને રોકું છું.
બરોબર બરોબર. હા હા હા, એનો રસ્તો કાઢું.
એમ એનો રસ્તો કાઢવો. તેમને પાર્વતીનું સ્વરૂપ લઈ અને વિષ્ણુ ભગવાન જઈને આગળ જઈને ઊભા રહ્યા, હે, કે એ ભસ્માસુર દોડીને ક્યાં જાય છે, ક્યાં જાય છે?
હા, બરોબર.
તો કે તમે તો કે હું પાર્વતી.
પાર્વતી.
હે, વિષ્ણુ ભગવાન પાર્વતીનું સ્વરૂપ લઈ અને ત્યાં ગયા, સ્ત્રીનું સ્વરૂપ લઈને ત્યાં ગયા.
હમ હમ હમ.
ભસ્માસુર એમનું તેજ જોઈને એમની પાસે આવ્યો, હે, કે
હા, હવે કે ડેન્સ કરો.
ભસ્માસુરે કહ્યું કે તું તો કે હું પાર્વતી છું, હે, તો કે હું પેલા શંકરને બાળીને આવું છું. તો કે એને બાળવાની કઈ જરૂર નથી, ભસ્મ કંકણ તો તારે પાસે છે ને, હે, એટલે હવે હું તને વરી જ ચૂકી છું એમ જ માનજે તું.
હમ. હા, તારા પાસે છે. મોંજી પૈણી ચૂચીશું હવે, હવે તો ચોય કોઈ તારે નાહવાની જરૂર નથી.
બરાબર. એટલે આ વિષ્ણુ ભગવાને એમને પછી વિષ્ણુ ભસ્માસુરથી રિસાઈને એક બાજુ ઉભા રહ્યા. તો કે હે પાર્વતી, તું બોલતી કેમ નથી?
હા
તો કે મારો ભોળો તો મારા આગળ ત્રણ નૃત્ય કરતો હતો, હે, અને તું તો એમાંનું કંઈ કરતો નથી, હે હે.
હા, તું તો તને તો આવડતું છે ને કોઈ નાસ્તા બાસ્તે.
તો કે હવે તો કે તો કે તારે કેવી રીતે કરતા હતા મને કે, હું પણ એ રીતે હું નૃત્ય કરું તારા આગળ.
નાચવું પડે ગોવાય તો બાયડી કે એમ. હા, એ રીતે એક્ટિંગ શીખડાય.
હે હે એટલે આ રે ત્યાં નૃત્ય કરવા લાગ્યા.
લાગ્યા.
નૃત્ય કરવા લાગ્યા, ભસ્માસુરે પોતાનો ભસ્મ કંકણ વાળો હાથ મસ્તકે મૂક્યો એટલે વિષ્ણુ ભગવાન બોલ્યા કે બળ ભસ્મ, અને એટલું કહેતાના સાથ હાથ ભસ્માસુર રાક્ષસ બળીને ખાખ થઈ ગયો.
હા, બળીને ખાક થયો.
ભસ્મ કંકણ લઈ અને આને કે ભોળા, હવે કહેવાય કે તમે ભરમાતા નહીં, લ્યો આ તમારું ભસ્મ કંકણ.
હા, ભસ્મ કંકણ.
હે બ્રહ્માજી કહેવા લાગ્યા કે આલા હું ના કરી શક્યો એ કામ તે કેવી રીતે કર્યું? તો કે ભાઈ મારે બૈરીથી નાચવું પડ્યું એના આગળ.
હા હા, બાયડી થવું પડ્યું બીજાની આદમી તો બાયડી થઈને નાચવું પડ્યું.
હે તો પછી ભોળાનાથ કે કે તમે કેવી રીતે બન્યા હતા સ્ત્રી?
હમ.
એટલે પછી એમણે પાર્વતીનું સ્વરૂપ લીધું.
હા
સ્વરૂપ લીધું ને પછી કે પછી કે ત્રણ નૃત્ય કર્યું, તો કે હવે હું નૃત્ય કરું તમે નાચો મારા સાથે.
હા
હે એમ કરતા શિવ શિવ શંકર દાદાનો વીર્ય સંકલિત થઈ ગયું.
હા,
એટલે એમને બિલીના પત્રમાં લઈ દીધું. આ મૃત્યુ લોકમાં નાખે તો મૃત્યુ રસા લોક રસાતળ જાય, આકાશમાં નાખે તો આકાશ રસાતળ જાય.
રાહતાળ જતો હતો, આકાશ રાહતાળ થતું હતું.
હવે આનું કરવું શું?
હા
ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે ગૌતમ ઋષિની પત્ની પુત્રીને, ગૌતમ ઋષિની પુત્રી અંજનીને શ્રાપ આપેલો છે એની માં અહલ્યાએ.
હા હા, શ્રાપ આપેલો છે અહલ્યાએ.
તો આ શ્રાપ સિદ્ધ કરવા માટે થઈ અને એ રે કિષ્કંધા વનના અંદર કેસરીના આસરા નીચે છે અને એ ગુફામાં રહે છે, માટે તમે ત્યાં જાઓ અને આ વીર્યનું એમનો જે શ્રાપ છે એને પરિપૂર્ણ કરો અને એને એ અંજનીના કાનમાં ફૂંકજો.
હા હા, બરોબર. હા, એ સ્પર્શ કરાવો, ફૂંકજો.
બરાબર. આ તો ગયા જોગીનું રૂપ લઈ બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણેય ત્રણ ત્યાં ગયા, અલેક કરીને ઉભા રહ્યા.
હા, બરોબર.
બરાબર. ઉભા રહ્યા એટલે અંજની માતાએ કીધું શું જોઈએ છે? શું? એટલે કે અમે પહેલાં અમે તરસ્યા છીએ, અમને પાણી પાઓ. હા, એટલે પાણીનો જળનો લોટો એમણે ગુફામાંથી આગળ કર્યો કે હે ભાઈ, તારા ગુરુનું નામ શું?
હમ, ધર્યો. હા,
હે તો કે મારે ગુરુ કરાયા નથી.
નથી
તારે ગુરુ ન કરાયો તો નુગરીનું પાણી અમે પીએ નહીં.
ને કોક એને રસ્તો કાઢ્યો, કારણ કે પેલા કોનમાં જઈને વાત કરવી કેવી રીતે?
શું? બરોબર બરોબર. તો કે હવે
હા, એટલે કોનમાં રસ્તો કાઢીને કોનમાં ફૂંક મારવાની, પેલી ફૂંક મારવી હતી.
એટલે એમને કે આ અમારે આ આ જોગી છે એ મહાન તપેશ્વરી છે, એ એમના પાસે તું કાન ફૂંકાવ.
બરોબર. હા, કોન ફૂંકાય તો તારા ઘરું થઈ જાય.
હે એટલે એમને કાન ફૂંકતાની સાથે જ પેલો બિલીપત્રના અંદરથી એમનું જે બુંદ હતું એ અંજનીના પેટમાં ગયું.
બુંદ હતું.
હે અને આ બાળકનું નામ હનુમાન, હે જેને
હમ, હનુમાન રાખજે. અંજની પુત્ર હનુમાન કહેવામાં આવતું.
એને અંજની પુત્ર કહેવાય, કેસરી નંદન કહેવાય, પછી શિવ પવન પુત્ર કહેવાય અને શિવના પુત્ર પણ કહેવાય.
હમ, કેસરી નંદન કહેવાય, પવન પુત્ર કહેવાય, શિવના પુત્ર પણ કહેવાય.
બરાબર. એટલે એમનો જન્મ થયો હે, ત્યારે એમને આકાશવાણી સાંભળી કે સવા પોર દિવસ થશે ત્યાં સુધી આ સવા પોર દિવસ ચડશે તો આ બાળક જીવશે નહીં.
બરોબર. હા, નહીં,
એટલે આ ગોદમાં પોતાના ખોળામાં લઈ બાળકને લઈને અને રો રૂવે છે.
બાળકને લઈ હનુમાનને લઈ અને રોવે છે અંજની.
આંજની એના આંસુ આંસુ એમના ઉપર પડતાની સાથે હનુમાનજીને વાચા થાય છે કે હે માં, તું રડી કેમ?
હા, કેમ રડે છે?
હે, તો કે સવા પર દિવસ ચડશે બેટા, તું નથી.
કારણ શું? તારું મૃત્યુ છે.
હે, તો કે સિવા સવા દિવસ સવા પર દિવસ હું ચડવા જ નહીં દઉં. એમ કરી અને પારણામાંથી એમણે જમ્પ માર્યો તો પવન વેગે તે સીધા જ સૂર્યને પકડી અને પોતાના મોંમાં મોઢામાં ગાલી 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 દીધો.
હા, અને કૂદકો માર્યો ને સીધો સૂર્ય ઉપર, મોઢામાં સીધો ગળી ગયા.
તો
સૂર્યને યાર રમકડું સમજી લીધા.
ત્રણેય લોકના અંદર હાહાકાર મચી ગયો.
હાહાકાર મચ્યો.
હે, અને એ સવા પર દિવસ તો પટી ગયું.
હા,
એટલે એટલે પછી શિવજી હનુમાનજીએ કરગરવા ઢૂક્યા ત્યારે આડો રસા, એટલે એમને
દેવોએ કરગરવા ઢૂચ્યા કે હવે આ વાને કોક કરીને ઘાટો બહાર, નકર આ બધું રહા તાળ થાય છે. અને એ બંધને બોધ્યા, અને બંધને બોધ્યા તારે અડમોને સૂર્યને પાછા મેકલ્યા છે.
હા સૂર્યને પાછા મોકલ્યા.
બરોબર.